ભારતના પ્રથમ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ આજે વધુ એક ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે જેમાં મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન યોજના અંતર્ગત થાણે નજીક ધનસોલી અને શિલ્ફાટા વચ્ચે ચાર નવ કિલોમીટર લાંબી ચનલનું બ્રેક થ્રુ કરવામાં આવ્યું છે ત્યારે આ પ્રસંગે કેન્દ્રીય રેલમંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેનનો પહેલો ભાગ બે હજાર સત્યાવીસ સુધીમાં કાર્યરત થઈ જશે वडोमा रेल मंत्रीએ જણાવ્યું કે 320 કિલોમીટર લાંબો પુલ પૂર્ણ થવા માટે તૈયાર છે તો સાબરમતી ટનલ પણ પૂર્ણ થવાના આરે છે બڑا માઈલસ્ટોન અચીવ ہوا છે જે મુંબઈ થી અમદાવાદ કે બીચમે એક બહોત હી કઠિન સેક્શન હે મુંબઈ ઠાણેવાલા જોકી અંડર સી સમુદ્ર કે નીચે ટનલ બનાને કા કામ હે इसमें आज एक 4.8 किलोमीटर समझो पांच किलोमीटर का एक सेक्शन आज ओपन हुआ है ये प्रोजेक्ट बहुत ही कॉम्प्लेक्स प्रोजेक्ट है उसमें समुद्र के नीचे भारत में पहली बार टनल बन रही है तो इस टनल का आज का ये वाला सेक्शन खुलना एक बड़ा माइलस्टोन है जिस तेजी से काम चल रहा है कल जापान की टीम भारत आई थी पूरा इसका रिव्यू करने के लिए सभी ने इसमें बहुत अच्छा सेटिस्फेक्शन दिखाया है कि इस प्रोजेक्ट के जो कॉम्प्लेक्सिटी है इतना कॉम्प्लेक्स प्रोजेक्ट होते हुए भी इसकी अच्छी प्रोग्रेस हुई है इस प्रोजेक्ट में आ, बहुत सारी टेक्नोलॉजीज को आत्मनिर्भर भारत वाली स्पिरिट से स्वदेशी की स्पिरिट से बनाया जा रहा है